નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar મહાનગરપાલિકા હસ્તકની શાળાઓના શિક્ષક ભાઈ બહેનોના બીએલઓ તરીકેના ઓર્ડર કરવામાં આવતા શિક્ષકોમાં રોષની લાગણી ફેલાઈ છે. આ મામલે શિક્ષકોએ rally કાઢી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. mahanagarpalika prathmik shikshak સંઘની આગેવાની હેઠળ નગર પ્રાથમિક શિક્ષકો મોતીબાગ ટાઉન હોલથી rally કાઢી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સંઘના આગેવાનો દ્વારા કલેક્ટર અને ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
છૂટ અને કોઈએ જવાનું નથી. અમારી માગણી ના દેશું તો પાંચ જણા થશું, આ પાંચસો છે એટલે સાહેબને ખાલી સંખ્યા તો દેખાડવા લાવો છે.
bhavnagar પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં ચાલીસ ટકા જેટલા બૂથમાં શિક્ષકોને ફરજ સોંપવામાં આવી છે, ત્યારે આ અંગે ફેરવિચારણા કરવા શિક્ષકોએ માગણી કરી છે.